Veraval શહેરના ટાવર ચોક વિસ્તારમાં ગોવાળિયા ગ્રુપે ઓપરેશન સિંદૂરની થીમ પર કરેલી ગણપતિની સ્થાપના જિલ્લાભરમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. આ વિશેષ ગણેશ પંડાલમાં જૂનાગઢ લોકસભાના સાંસદ Rajesh Chudasama સહિત અનેક મહાનુભાવોએ દર્શન કરીને આરતી કરી હતી. વેરાવળમાં ગોવાળિયા ગ્રુપે દેશના સૈનિકોના સન્માનમાં આ વિશેષ થીમ પસંદ કરી છે, જેમાં શહેરીજનો અને જિલ્લાભરમાંથી લોકો આ પંડાલના દર્શન માટે ઉમટી રહ્યા છે. સાંસદ રાજેશ ચુડાસમાએ દેશના અને રાજ્યના તમામ વિઘ્નો તમે હરી લેજો અને વિસર્જન તમારી સાથે કરી લેજો અને દેશ મજબૂત અને મહાસત્તા બને એ માટે ભગવાન ગણેશજીની પ્રાર્થના કરી.
ઘણા વર્ષોથી Gujarat અને સૌરાષ્ટ્રમાં અને દેશભરમાં ગણેશ ઉત્સવ એક અલગ રીતે મનાવવામાં આવે છે અને ભક્તો ભગવાન વિઘ્નહર્તા આપણા બધાના વિઘ્ન હરે એ માટે લોકો એમની પ્રાર્થના કરતા હોય છે. અલગ અલગ થીમ પર લોકો ભગવાન માટે શણગાર કરતા હોય છે. ત્યારે Veraval મુકામે ગોવાળિયા ગ્રુપ દ્વારા Operation Sindoor થીમ પર ભગવાન ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે હું ગોવાળિયા ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે દેશના સૈન્યનું મનોબળ મજબૂત થાય. જે આતંકવાદી હુમલો થયો હતો એમાં જે લોકો શહીદ થયા એમને શ્રદ્ધાંજલિ પણ મળે અને આવનારા સમયમાં આ દેશ મજબૂત દેશ બને અને આપણું સૈન્યનું મનોબળ મજબૂત બને. એટલે આજે ગોવાળિયા ગ્રુપ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ પર જ્યારે દેશભક્તિનું વાતાવરણ બનાવ્યું છે ત્યારે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભગવાન ગણેશજીને પ્રાર્થના કરું છું કે ભગવાન આ દેશના અને અમારા રાજ્ય Gujarat રાજ્યના તમામ વિઘ્નો તમે હરી લેજો અને વિસર્જન તમારી સાથે કરી લેજો અને આ દેશ મજબૂત દેશ બને, મહાસત્તા બને એ માટે ભગવાન ગણેશજીને પ્રાર્થના કરું.